Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચના યાત્રાધામ shukaltirth ખાતે દેવ દિવાળીના દિવસે પિતા પુત્ર સહિત 3 લોકોના પાણીમાં ડૂબી જવાની ઘટના બનતા રેતી માફિયાઓ સામે આંગળી ચીધાઈ છે. રેતી માફિયાઓએ નદીમાંથી મશીનો દ્વારા ઉલેચેલા રેતીના કારણે ઊંડા ખાડાઓ જવાબદાર હોવાનું બહાર આવતા ભરૂચના સાંસદ Mansukh vasava દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો. 15મી નવેમ્બરે દેવ દિવાળીના દિવસે shukaltirth નર્મદા કાંઠે યોજાયેલા મેળામાં ફરવા માટે પહોંચેલા ભરૂચના પરિવાર સાથે દુર્ઘટના સર્જાઈ હતી.
આવ્યો છે.
ત્યારે સ્થાનિક તરવૈયાઓ દ્વારા મૃતકોની શોધખોળ કરી તેમને આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચના સાંસદ Mansukh vasava પરિવારજનોની મુલાકાત લઈ સાંત્વના આપી હતી અને તેઓએ રેતી માફિયાઓ સામે તેઓ હવે આકરા થયા છે. પાણીમાં ડૂબી જનાર ભરૂચના પરિવાર પૈકી વસંત મિસ્ત્રી, જેમની ઉંમર 45 વર્ષ છે, બિનીત વસંત મિસ્ત્રી, જેમની છોકરાની ઉંમર 9 વર્ષ છે અને બીજા એક કિશોરની ઉંમર 11 વર્ષ છે, જેનું નામ દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી છે. આ ત્રણેયનું નદીના ઊંડા પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. ત્યારે 2 જ દિવસમાં 4 લોકોના મોત નીપજવાની ઘટનાથી ઉશ્કેરાયેલા લોકોએ નાવડીમાંથી રેતી માફિયાઓ ઉપર પથ્થરમારો કરી તેમને ભગાડ્યા હતા. નર્મદા નદીમાંથી બે રોકટોક રેતી માફિયાઓ રેતી ખનન કરી રહ્યા છે, નીતિ નિયમોનો છેદ ઉડાવી રહ્યા છે. ત્યારે ભરૂચના સાંસદે ભૂમાફિયાઓ અને રેતી માફિયાઓ સામે કડક કાર્યવાહી માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલને પત્ર લખ્યો છે. સાંસદે લખેલા પત્રનો ઉલ્લેખ કર્યો તો ઘટના સ્થળેથી રેતી માફિયાઓ દ્વારા મશીન બોટથી રેતી ઉલેચવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઓવરલોડ રેતી ભરીને દોડી રહેલા ભારદારી વાહનો દ્વારા રાહદારીઓ સાથે અકસ્માત કરી મોત નિપજાવવા સાથે પાછલા વર્ષોની ઘટનાઓનો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે. નર્મદા જિલ્લો, bharuch જિલ્લો અને વડોદરા જિલ્લાના રેતી માફિયાઓને કારણે આવી દુઃખદ ઘટનાઓ બનતી હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો છે. ત્યારે આવી દુઃખદ ઘટનાઓ પાછળ રેતી માફિયાઓ સાથે bharuch, નર્મદા અને વડોદરા જિલ્લાના વહીવટી તંત્ર અને ખાણ ખનીજ વિભાગ અને ગાંધીનગરમાં બેઠેલા ભૂમાફિયાઓના ગોડફાધરોને પણ Mansukh vasavaએ નિશાના ઉપર લીધા છે. ત્યારે ભૂમાફિયાઓ અને રેતી માફિયાઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે તેમજ મશીન દ્વારા નર્મદા નદીમાંથી રેતી ખનન કરતા માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહીની તેમણે માંગણી કરી છે. નર્મદા નદીમાંથી થઈ રહેલી રેતી ઉલેચવાની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે કુલ 4 લોકોએ જીવ ગુમાવવાના આક્ષેપો થઈ રહ્યા છે. કેટલાક સવાલો સ્થાનિક વહીવટીતંત્ર ઉપર પણ ઉઠી રહ્યા છે. ત્યારે નર્મદા નદીમાંથી ચાલતી ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ સામે શું સ્થાનિક ખાણ ખનિજ વિભાગ, રેવન્યુ વિભાગ, જિલ્લા કલેક્ટરનું તંત્ર અને પોલીસ તંત્ર અજાણ હશે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. સાંસદ Mansukh vasava દ્વારા અગાઉ પણ નર્મદા નદીમાં થઈ રહેલી ગેરકાયદેસર રેતી ઉલેચવાના કારણ સામે બાયો ચડાવી હતી, ત્યારે પણ અધિકારીઓને ખખડાવતા તેમના વિડીયો વાયરલ થયા હતા. પણ ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ થોડા સમય માટે બંધ થઈ જાય છે અને ફરી પાછી સક્રિય થઈ જાય છે.
ત્યારે bharuch નર્મદા જિલ્લાના હાઈવેની બાજુમાં રેતી માફિયાઓ દ્વારા ખડકી દેવાયેલા રેતીના ડુંગરો કેટલા કાયદેસર અને કેટલા ગેરકાયદેસર છે એની તપાસ કોણ કરશે? શું આ રેતી ખનનની પ્રવૃત્તિ અટકશે કે ફરી પાછી? આ જ પ્રકારના સમાચારો માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને શેર અને લાઇક પણ જરૂરથી કરજો.
શરૂ થઈ.